નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે ધાનેરાના ધારાસભ્ય Mavjibhai Desai જોડાયા છે. આજે વાત કરવી છે, Rabari samaj હવે પોતાનું બંધારણ બદલવા જઈ રહ્યું છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જે રીતે મોંઘવારી વધી રહી છે તેમાં જે પ્રમાણેના ખર્ચા સમાજની અંદર થાય છે એ જો નહીં બદલવામાં આવે તો લોકો માટે આવનારો સમય ઘણો કપરો હશે. માવજીભાઈ, આપને જ પૂછવા માંગીશ કે આ જે બંધારણ અત્યારે બદલી રહ્યા છો આપ લોકો અને જે રિવાજો છે એ રિવાજોને પણ ક્યાંક બ્રેક લગાવી રહ્યા છો, સમાજ શું કહી રહ્યું છે અને એની જરૂરત કેમ લાગી?
નમસ્કાર બેન. Rabari Samajના બંધારણ માટે, જનરલ બંધારણ માટે તો આપણા બંધારણો જે બાંધેલા છે એની અંદર પણ સમય અનુકૂળ અને સમય અંતરે આપણે બંધારણની અંદર ફેરફાર કરતા આવ્યા છીએ. એ રીતે આપણા Rabari Samajનું પણ બંધારણ જે છે, જે એના રિવાજો છે વર્ષો પહેલા બંધાયેલા, તો સમય બદલાણો તો સમય બદલાણો એ સમયની સાથે સાથે આપણે બદલાવવું પડે, સમયની સાથે બદલાવ લાવવો પડે, એ પૈકીનો એક તો આ ભાગ છે. પરંતુ મુખ્ય ઉદ્દેશ એ છે કે Rabari samaj અને એમાંય અમારા ઉત્તર ગુજરાતની અંદર શિક્ષણની અંદર ખૂબ પછાત રહ્યો અને પછાત રહેવા પાછળનું કારણ પણ હોય તો અહીંયા નવાબી શાસન હતું, ગાયકવાડ સરકાર નથી. એ કારણે કરીને Rabari samaj શિક્ષણમાં પછાત રહ્યો, ખેતી અને ફક્ત પશુપાલન ઉપર આધારિત હતો અને એ કારણે કરીને શિક્ષણમાં પછાત રહ્યો છે. તો છેલ્લા દસ વર્ષ હું જાહેર જીવનમાં આવ્યો પોલિટિક્સની અંદર, ત્યારથી માંડીને મેં રિસર્ચ કર્યું તો પાછળ રહેવા પાછળનું કારણ હોય તો એના રિવાજો છે કે રિવાજોના કારણે કરી અને સામાન્ય માણસ એના જે જે પ્રસંગો આવે પ્રસંગોની અંદર ખૂબ મોટો દેવો થઈ જાય છે. દસ વીસ ટકાને બાદ કરતા સિત્તેર એસી ટકા લોકો આર્થિકના દેવા નીચે ખૂબ બધા દબાયેલા રહે છે. એના કારણે એમના દીકરા કે દીકરીઓનું જે એજ્યુકેશન છે, ભણતર છે, એ પૂરું કરાવી શકતા નથી. એ કારણે કરી અને એમને વિચાર આવ્યો કે આપણે એજ્યુકેશન માટે તો છેલ્લા દસ વર્ષની અંદર કામ કર્યું છે, સંસ્થાઓ બનાવી છે, પરંતુ હવે વધારે એજ્યુકેશન માટે, વધારે સંસ્થાઓની અંદર ફંડ ઊભું કરવા માટે જે છેવાડાના ગામડાની અંદર જે બાળકો છે, જે પરિવાર છે, એ ઘણા બધા હજુ પૈસાના અભાવે ભણી શકતા નથી. તો એના માટે આ રિવાજોની અંદર જો જડ મૂળમાંથી બદલવામાં આવે, અને એનો એક ગોપીબેન આપને દાખલો આપું છું કે હમણાં ડીસા ખાતે અમે Rabari Samajનું શૈક્ષણિક સંકુલ પાંચ વર્ષ પહેલા બનાવ્યું.
હમ
એના માટે અમે શિક્ષણ રથ લઈને ફર્યા. મેં મારી પોતાની નવ વીઘા જગ્યા એમાં દાન તરીકે ડીસા ખાતે આપી અને પછી સમાજનો શિક્ષણનો રથ લઈને ફર્યા ત્યારે પચીસ કરોડ રૂપિયા લોકોએ એની અંદર આપ્યા અને એનું શિક્ષણ સંકુલ આપણે ત્યાં આગળ ઊભું કરી શક્યા. એની સાથે એક આ જે અત્યારે રિવાજો બદલવાની વાત છે બધા, એમાં એક રિવાજ હતો કસુંબા પ્રથા. એ કસુંબા પ્રથા જડમૂળથી અમારા ખાલી ડીસા વિસ્તારમાં બદલી, એના લીધે વાર્ષિક પચીસ કરોડ રૂપિયાનો સમાજને ફાયદો થયો અને એના કારણે સમાજના શિક્ષણ સંકુલની અંદર અનેક પૈસા અનેક લોકો અત્યારે આપતા થયા છે.
હમ
ત્યારે મને વિચાર એ આવ્યો કે આપણે જો આ રિવાજો છે, આજના સમય પ્રમાણે એજ્યુકેશન જે પણ લોકોને આવ્યું છે, દીકરા દીકરીઓ એ નોકરી, ધંધો, વેપાર, રોજગારની અંદર જોડાયા છે, તો એ લોકોને પણ સમયનો પણ એક તો બચાવ થાય અને ખોટા ખર્ચાઓ જેવા કે પ્રસંગ છે, કોઈ પણ પ્રસંગ છે તો એ પ્રસંગની અંદર ખૂબ મોટા મંડપો છે, ડીજે છે, આવા અનેક પ્રકારના ખોટા જે બિનજરૂરી છે, સાદાઈથી અને સાદગીથી લગ્ન થઈ શકે છે, પરંતુ એ ખૂબ ખર્ચા કરે છે. એ ખર્ચાઓની જગ્યાએ જો કપાત થાય તો રબારી સમાજને ખૂબ મોટો ફાયદો થાય અને લોકોની પણ તત્પરતા એટલી છે. જે અમે વાત નક્કી કરી, જે દિવસથી બંધારણ માટેની શરૂઆત કરી, મુખ્ય આગેવાનોને બોલાવી અને અત્યારે ગામડે ગામડે ઝોન વાઇઝ જે મિટિંગો કરવા જઈ રહ્યા છીએ, હું અને ગોવાભાઈને બધા આગેવાનો સાથે મળીને જ્યારે કામ કરી રહ્યા છીએ, ત્યારે અમે પોલિટિક્સની અંદર મિટિંગો કરવા જતા હતા ત્યારે જે ઉત્સાહ સાથે લોકો ભેગા નતા થતા એના કરતા અનેક ગણા લોકો કોઈ પણ ખર્ચ વગર એટલી મોટી સંખ્યાની અંદર ઝોન મિટિંગો કરે છે. એથી આ કામ કરવાનો ઉત્સાહ અમારો પણ અનેક ગણો વધે એવા સંજોગો અત્યારે સમગ્ર જિલ્લા ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, વાવ થરાદ અને પાટણ સમાલ પરગણું છે, આ બધા જ સમાજો ભેગા થઈ અને આ કામ કરી રહ્યા છે.
પણ માવજીભાઈ, મને સવાલ એ થઈ રહ્યો છે કે શરૂઆત આની શંકર ચૌધરીએ મંચ ઉપરથી કરી હતી અને શંકર ચૌધરીએ એવું કહ્યું હતું કે સમાજે બદલાવાની હવે જરૂર છે, કારણ કે જે રીતની આખી સિસ્ટમ થઈ છે. ત્યારબાદ ઠાકોર સમાજ મેદાનમાં આવ્યું અને ઠાકોર સમાજે આજે પોતાનું બંધારણ બદલ્યું, હવે rabari samaj પોતાનું બંધારણ બદલવા જઈ રહ્યું છે. તમને એવું લાગી રહ્યું છે કે આ એક જે જૂની સિસ્ટમ હતી એમાંથી હવે બહાર નીકળવાની જરૂર છે અને એ બહાર તો જ નીકળી શકાશે જો આજની યુવા પેઢીની સાથે જે જૂની પેઢી છે એ પણ એટલી જ સાથ આપશે?
બિલકુલ સાચી વાત છે. આપે જે વાત કરી, શંકરભાઈ શંકરભાઈ હંમેશા આ વાત કરતા જ હોય છે કે અત્યારના જે ખોટા, અમારા ત્યાં તો ઘણીવાર વાત થતી હતી કે અહીંયા બનાસકાંઠાની અંદર બેસણા પ્રથા છે કે બાબજીભાઈ રબા આપણા સમાજોની અંદર આપણે પોલિટિક્સમાં આયા ને એમએલએ બન્યા કે મંત્રી બન્યા કે અધ્યક્ષ બન્યા તો કામ કરવું કે પછી દરેક જગ્યાએ સવારે આઠ વાગ્યાથી માંડીને બપોર સુધી બેસણામાં જવું.
હમ
જો બધા જ આગેવાનો આપણે આ કામ બંધ કરી દઈએ તો આ ખોટી પ્રથા છે એ બંધ થાય. આવા અવારનવાર એમણે સૂચનો પણ આપ્યા છે અને ઘણું બધું કામ પણ એ દિશાની અંદર કર્યું છે. અને ઠાકોર સમાજને પણ અભિનંદન છે. ઠાકોર સમાજે પણ હમણાં ખૂબ મોટું કામ એમના રીતિ રિવાજો બદલી અને સમાજને સદ્ધર કરવા માટેનું અને સમય બચાવવાનું કામ કર્યું છે. તો એ બધામાંથી પ્રેરણા આપણે લઈ અને rabari samaj તો હર હંમેશા વિચરતી જાતિની અંદર પહેલા આવતો હતો કે સિંધ પ્રદેશમાંથી આવ્યો, રાજસ્થાન આવ્યો અને રાજસ્થાનથી ગુજરાત અલગ અલગ ક્ષેત્રોની અંદર આવ્યો.
હમ
પણ બહુ બુદ્ધિશાળી કોમ છે, પરંતુ શિક્ષણના અભાવના કરે કારણે આ જે ડેવલપમેન્ટ થવું જોઈએ એ ડેવલપમેન્ટ ન થઈ શક્યું. એટલા માટે આજે ખોટા ખર્ચા, ખોટા રિવાજો, ખોટો સમયનો વેડફાટ એ સદંતર જો બંધ થઈ જાય તો મને ચોક્કસ વિશ્વાસ છે કે અત્યારે અમે આજે નવ, દસ કે અગિયાર પરગણા અને આટલા બધા જિલ્લાઓની અંદર Rabari samajના જે અંદાજ કર્યો પાંચસો કરોડ કરતા પણ વધારે રકમ સમાજ પાસે બચે અને બચેલા પૈસામાંથી પાંચ દસ ટકા પણ શિક્ષણ પાછળ જો વપરાય તો Rabari samajને આવનારા દસ વર્ષની અંદર જે પ્રકારે શિક્ષણની અંદર આગળ વધવું છે એ વધતા કોઈ રોકી પણ ન શકે અને સમાજ આર્થિક રીતે સુખી અને સંપન્ન ભણી અને પછી ક્યાંક નોકરી લે કે ક્યાંક વેપાર ધંધો કે રોજગારના અર્થે ગામડાઓની અંદરથી માઇગ્રેશન કરીને પણ શહેર અને શહેરથી મોટા શહેરોની અંદર જાય તો મને ચોક્કસ વિશ્વાસ છે કે એની અંદર અમૂલ પરિવર્તન આવી શકે.
હમ માવજીભાઈ, આ તો સમાજ બદલાઈ રહ્યો છે, બંધારણ બદલવાની વાત કરી, લગ્ન સિસ્ટમને કઈ રીતે બદલશો? કારણ કે લગ્ન સિસ્ટમ બદલવી એક અગેન મોટી, સૌથી મોટી ચેલેન્જ છે કે આટલું સોનું આપવાનું, આટલા રૂપિયા, લગ્ન નક્કી થાય એટલે આટલા દીકરીવાળા પૈસા આપે, દીકરાવાળા પૈસા આપે, આ સિસ્ટમને કઈ રીતે બદલશો?
Rabari samajની અંદર પહેલા ક્યાંક ને ક્યાંક આ પ્રકારના પૈસાવાળી વાત હતી, પણ આ બંધારણમાં અમે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. પેલો તો એક વ્યસનનો કસુંબા પ્રથા છે, એ સંપૂર્ણપણે બધા જ ગોળ બધા જ પરગણામાં સંપૂર્ણપણે બંધ થાય. એની સાથે આ જે પૈસાવાળી વાત છે એનો પણ ચુસ્તપણે અમલ કરવા માટે અને સમગ્ર સમાજ બધો એકી અવાજે છે કે દીકરી માટે જે પૈસા આપવાની વાત હતી સંપૂર્ણપણે છે જ નહીં, નીકળી ગઈ છે, પણ ક્યાંક મહદ અંશે હશે તો પણ બંધ થઈ જશે.
હમ
બીજું, બાળ લગ્ન સંપૂર્ણપણે બંધ છે કે અત્યારે અઢાર વર્ષની દીકરી થઈ જાય, દીકરી દીકરો, પછી જ એના લગ્ન લેવા, અને આ બધું જડમૂળમાંથી ફેરફાર કરીશું તો જ એ પછી એના સગપણ આધાર તૂટવા, એના દંડ કરવા, કોર્ટ કચેરીમાં જવું, એ તમામ પ્રકારનું બંધ ક્યારે થશે?
હમ
એના મૂળની અંદર, જડની અંદરથી જો આનો આપણે ઉપચાર કરીએ છીએ અને એ ઉપચાર કરવા માટે આ બંધારણની અંદર અમે પંદરથી વીસ મુદ્દા એ પ્રકારના લીધા છે કે સમાજ જીવનની અંદર જે આપણી વ્યવસ્થા છે એ વ્યવસ્થાના ભાગરૂપે કાયદા, કાનૂન અને બંધારણને અનુકૂળ આવે એ પ્રકારની વર્ષો જૂની જે પરંપરા હતી Rabari samajની, એ પરંપરામાંથી બહાર નીકળી અને આ કામ હાથ ઉપર લીધું છે કે જેના કારણે કરી અને કોઈ ગૂંચ પણ ઊભી ન થાય. કાયદો અને કાયદાની જે ભાષાની અંદર બંધારણની આપણું જે રાષ્ટ્ર માટેનું બંધારણ છે એને અનુકૂળ એના અંદર પણ કોઈ પ્રોબ્લેમ ન થાય એ પ્રકારનું કામ કરીએ છીએ. અને એ અત્યારે કેમ પોસિબલ છે કે એજ્યુકેશન આવ્યું છે એટલે.
હમ
ઘણું બધું એજ્યુકેશન અત્યારે ઘણા વર્ષોની બધા લોકોની આગેવાનોની સતત મહેનતના કારણે જે એજ્યુકેશન આવ્યું છે, એજ્યુકેશનના કારણે ઘરની અંદર એક દીકરો દીકરી ભણીને મોટા થઈ ગયા છે તો એમના વડવાઓને, એમના બા બાપુજીને સમજાય કે આજનો સમય બદલાનો છે, તે સમયના બદલાવ પ્રમાણે આપણે એ દિશાની અંદર જવું પડશે, એટલા માટે થાય છે. અને જે આપે વાત કરી કે સોના ચાંદી, સોના ચાંદીના ભાવ વધ્યા તો rabari samaj હંમેશા, રબારી સમાજનું એવું કહેવાય છે કે સોના ઘેલો રબારી, એનું કારણ એ છે કે rabari samaj હંમેશા સોનું અને ચોદી બહુ ખરીદતો હતો, બહુ એના ઘરેણા પહેરતો હતો, પરંતુ અત્યારના જે ભાવ થયા છે, જે મોંઘવારી થઈ છે, એના કારણે કરીને પણ સમગ્ર સમાજ અત્યારે ખૂબ ઉત્સાહ સાથે આની અંદર જોડાય છે કે પેલા વીસ તોલા પચીસ તોલા સોનાની અંદર દાગીના બનાવી અને લગ્ન કરતો હતો, એ અત્યારે અમે બંધારણની અંદર હજી ફાઇનલ એકવીસ તારીખે કરશું, ફાઇનલ પચીસ તારીખે થશે, પરંતુ લગભગ એક તોલાથી માંડીને ચારેક તોલા સુધીનું સોનું ખરીદે એ પ્રકારની અમારા રિવાજની અંદર વ્યવસ્થા કરવા અમે જઈ રહ્યા છીએ.
પણ માવજીભાઈ, કારણ કે ઘણી બધી વખતે મેં એવું જોયું છે અને ઘણા મિત્રો પણ છે મારા રબારી સમાજના, એ લોકો પાસે પણ એવું સાંભળ્યું છે કે બગીચામાં કોકનું નક્કી થાય અને બગીચામાં છૂટાછેડા થઈ જાય અને ત્યાં પૈસા પણ નક્કી થાય. આ કઈ રીતે કરવાનું પછી?
એ સમય હતો પહેલા, પણ એ સમયની અંદર ખૂબ ફેરફાર થઈ ગયો છે ગોપીબેન.
હમ
અત્યારના સમયની અંદર એ બધી સિસ્ટમોની અંદરથી જે એજ્યુકેશન આવ્યું અને સંસ્કારવાળું જે એજ્યુકેશન આવ્યું, એના કારણે કરીને એની અંદર અમૂલ પરિવર્તન આજના સમયની અંદર ગોપીબેન આવ્યું છે.
પણ સાથે માવજીભાઈ, આપને એક સવાલ એ પણ પૂછીશ, કારણ કે આજે ઠાકોર સમાજે એક વિવાદ, કારણ કે ઠાકોર સમાજે બંધારણ બદલ્યું, તેમને કીધું કે ડીજે નહીં બોલાવવાના. હવે ડીજે વાળાની વિરોધમાં આવી ગયા. ડીજે વાળા કહે છે કે અમારો ધંધો બંધ થઈ જશે તો અમે બુટલેગર બની જઈશું. એટલે આવી બધી પણ ચેલેન્જીસ આવી રહી છે.
અમે અમારા સમાજની આજે પંદર દિવસથી અત્યારે કવાયત કરી રહ્યા છે, એની અંદર અમે સ્કિલ ડેવલપમેન્ટ ઉપર કામ કરવા માટેનું વિચાર્યું છે કે લોકોને જ્યારે આપણે પશુધન અને ખેતીવાડી આધારિત હતા તો એની જગ્યાએ અત્યારે rabari samaj ડેવલપમેન્ટ કરી અને અલગ અલગ, હમણાં જ અમે અહીંયા સ્ટડી સેન્ટર પણ ખોલ્યું છે.
હમ
આજે ચારસો દીકરા અને દીકરીઓ રહી શકે અને તેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી શકે એવું ડીસા ખાતે રેક્ટનું સ્ટડી સેન્ટર આ એક મહિનાની અંદર જ ખોલ્યું છે. એ જ રીતે એ સ્ટડી સેન્ટરોની અંદર સ્કિલ ડેવલપમેન્ટના જે અલગ અલગ કોર્સ છે અને એમાં ખાસ કરીને જે રબારી સમાજને અનુકૂળ આવે એ પ્રકારની જે સ્કિલ રબારીની અંદર છે એવા અનેક પ્રકારના ધંધાઓ લાવીને પણ આપણે એ લોકોને રોજગારી પણ આપી શકવાનું કામ કરીએ. અને ડીજે વાળો વિષય જે છે તો એની અંદર તો અમારા સમાજની અંદર પણ ડીજે અને જે વધારે બિનજરૂરી ખર્ચાઓ હતા એ ખર્ચાઓ તો બંધ કરવાનું સમાજનું સ્વૈચ્છિક સૂચન તો છે જ, પણ એની અંદર અનેક પ્રકારના ધંધાઓ બીજા પણ ડીજેની જગ્યાએ થઈ શકે એવા સ્કિલ ડેવલપમેન્ટની અંદર છે.
હમ કારણ કે માવજીભાઈ, સૌરાષ્ટ્રની અંદર એક વસ્તુ જોવા મળે છે કે એક સાથે પાટીદાર સમાજની પાંચસો દીકરીઓના લગ્ન હોય, એ સમૂહ લગ્નમાં હોય અને ત્યાં જ દીકરીનું આખું ઘર ભરાઈ જતું હોય, દરેક વસ્તુ એને સમૂહ લગ્નમાંથી મળી જતી હોય. બનાસકાંઠા અને ઉત્તર ગુજરાત સાઈડ સમૂહ લગ્નની સિસ્ટમ બહુ ઓછી જોવા મળે છે, એ વર્ષમાં એકાદો બે જ થતા હોય છે, જ્યારે સૌરાષ્ટ્રની અંદર તો રૂટીનમાં આપણને દર મહિને એકાદ બે જોવા મળતા હોય છે. આને લઈને હવે rabari samaj કઈ અપડેટ કરી રહ્યું છે?
આપને વાત કરું ને, આપે વાત કરી છે એટલે પાંચ વર્ષ ચાર વર્ષ પહેલા સમૂહ લગ્નની શરૂઆત અહીંયા આગળ અમારા ડીસાની અંદર મારી જે દીકરી હતી, દીકરીના સમૂહ લગ્ન સમૂહ લગ્નની અંદર સમાજની અંદર કરાયા અને એ વખતે એકાવન સમૂહ લગ્ન એક સાથે આપણા ડીસા રબારી ગોપાલક છાત્રાલય એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલની અંદર કર્યા હતા કે સર્વ સમાજના આગેવાનો જ જો આની શરૂઆત કરશે તો પછી સમાજના બીજા લોકો એની અંદર પ્રેરાય અને આ પ્રકારનું કામ કરવા માટે જશે.
હમ
ત્યારે આ વિસ્તારની અંદર ખૂબ સારા સમૂહ લગ્નો થાય પણ છે અને હજુ આવનારા સમયની અંદર, અને અમે અત્યારે જે બંધારણની અંદર ઉલ્લેખ કર્યો છે એની અંદર પણ સમૂહ લગ્ન તો સૌથી પહેલી પ્રાયોરિટી રાખી છે. જો સમૂહ લગ્ન સમાજ કરે તો અનેક પ્રકારના ખર્ચાઓ સમાજ માટે બચી જાય અને સાથે સાથે બીજા લોકોને જવું આવવું, સમય, પેટ્રોલ, ડીઝલ, બાકીના બધા જ પ્રકારના કપડાથી માંડીને તમામ પ્રકારના ખર્ચાઓ બચી જાય. એટલે કોઈ પણ સમાજની અંદર, હું તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે દરેક સમાજે, સરકાર પણ મદદ કરી રહી છે સમૂહ લગ્નની અંદર, ત્યારે દરેક લોકોએ, દરેક સમાજે સમૂહ લગ્નને સમાજનો મુખ્ય હિસ્સો માની એમાં પ્રોત્સાહનો આપી અને સમાજને સમૂહ લગ્ન તરફ વાળે એ આજના સમયની ખૂબ મોટી માંગ છે.
સાથે માવજીભાઈ, એક સવાલ એ પણ છે કે જે રીતે તમે નવું બંધારણ બનાવવા જઈ રહ્યા છો એના પ્રમુખ મુદ્દા કયા કયા છે? તમે કીધું કે એક તો કસુંબો પ્રથા બંધ કરી, એ સિવાય કઈ કઈ બીજી એવી પ્રથા છે જે બંધ કરવાની તમે લોકો વિચારી રહ્યા છો?
હા હા, માણસનો જન્મ થાય ત્યાંથી માંડીને મૃત્યુ થાય એ સમય દરમિયાન દરમિયાનના અલગ અલગ જે પ્રસંગો આવે છે એ દરેક પ્રસંગ વાઇઝ અમે પાંચ ચાર પાંચ ચાર પાંચ નિયમો અલગ બનાવ્યા છે કે જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે પણ એના સમાચાર લેવા આવતા હોય છે, ત્યારે જે પ્રથાઓ ઓઢામણાની બધી હતી અમે સદંતર બંધ કરી દીધી.
હમ
દવાખાનાની અંદર પણ rabari samaj માટે તકલીફ છે કે દવાખાનાવાળા પણ કંટાળી જાય કે રબારી પેશન્ટ હોય તો તકલીફ થાય છે, એની જગ્યાએ એ પણ સમાચાર લેવા પણ લિમિટેડ માણસો, ઘરના અંગત માણસો હોય ને જરૂરી હોય તો જ જાય, બાકી ઘરે આવ્યા પછી જાય. એના માટે પણ અમે સમાજના બંધારણની અંદર ઉલ્લેખ પણ કર્યો છે.
હમ
આવા અનેક પ્રકારના અલગ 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 વસ્તુઓ છે. એ જ રીતે એના પછી જ્યારે એની સગાઈનો વિષય છે ત્યારે સગાઈના વિષયની અંદર પણ આજના જમાનાની અંદર જે લોકો બહુ પૈસા કમાયા છે એ ખૂબ મોટા સમાજના રિવાજો તોડી અને અલગ અલગ ફંક્શનો કરે છે. એની જગ્યાએ એના ઘર મેળે ઘેર સાદાઈથી સગાઈનો પણ પ્રસંગ થાય અને લગ્ન પ્રસંગની અંદર પણ અનેક પ્રકારના જે બિનજરૂરી ખર્ચાઓ થતા હતા એ ખર્ચાઓ સદંતરે બંધ થાય.
હમ
અને બીજું ગોપીબેન, હું કહું છું કે આ બધું નેવું ટકા લોકો દરેક સમાજની અંદર એ મધ્યમ વર્ગ અને નીચે બિચારા હોય છે. એમને તો સમાજના રિવાજો થયા તે રિવાજો પ્રમાણે જ ચાલે. પાંચ દસ ટકા લોકોમાં જ જેની પાસે પૈસા છે અને જેની પાસે અત્યારનો ભૌતિકતા અને આધુનિકતાની અંદર જેના બાળ બચ્ચા વધારે ઉછરી અને આગળ કરે છે, એ લોકો ઉત્સાહથી ક્યાંક ને ક્યાંક આ પ્રકારનું કામ કરતા હોય છે. બાકી નેવું ટકા વર્ગ આ બધા જ જે રીતિ રિવાજો હોય છે એની ખાલી રાહ જોવે છે કે સમાજ ક્યારે આ પ્રકારનો રિવાજ બનાવે તો હું એની અંદર સેટ થઈ જાઉં. અને મને તો આ વખતે ચોક્કસ દેખાય છે કે આ જે બંધારણ થાય છે એ બંધારણનું પંચાણું ટકા લોકો સો ટકા અમારા વિસ્તારની અંદર, આ ઉત્તર ગુજરાતની અંદર જે બંધાય છે એમાં પાલન કરશે એવો એ પ્રકારનો ઉત્સાહ છે.
હમ બિલકુલ, તમે જે વાત કરી દવાખાનાની, તો આપને એક કિસ્સો કહી દઉં કે મારા એક મિત્ર છે, એના ફાધરને એડમિટ કર્યા હતા, હોસ્પિટલનું બિલ વીસ હજાર હતું અને ચાની બાર ચાની કેટલી હતી એનું બિલ બાવીસ હજાર હતું.
<laughs> એ વાત સાચી.
એટલે આ સિસ્ટમ આ સિસ્ટમ છે રબારી સમાજની અંદર.
અને એટલે આને આપણે કહીએ છીએ કુરિવાજો. એટલા માટે જ કહે છે કે રિવાજોની અંદર જે કુરિવાજો ઘર કરી ગયા છે એ કુરિવાજોનો ગમે તે કરી અને નિકાલ કરવો છે, એના માટે જ આ આખે આખો વિષય આપણે ઉપાડ્યો છે.
હમ
અને મેં સંશોધન કરતા કરતા જોયું કે આ બધાની દવા શિક્ષણ છે. જો શિક્ષણ આવશે, સંસ્કારવાળું શિક્ષણ દરેક દીકરા અને દીકરીમાં આવી જશે, તો આવનારા પાંચ દસ પંદર વર્ષની અંદર આખો મોટો બદલાવ ઘણો બધો આવશે.
હમ
અને બદલાવ લાવવો છે, કરવો છે, પણ એમના રિવાજો, એમના પંચો, એમના આગેવાનો એમને કંઈક ને કંઈક અંશે જકડી રાખે. ત્યારે અમારા જેવા જે આગેવાનો છે અત્યારે, આજે તો ગુજરાતની અંદર મારું સૌભાગ્ય છે કે આખા ગુજરાતની અંદર રબારી તરીકે હું એક જ ધારાસભ્ય છું. તો મેં પણ વિચાર્યું કે હું આ સમાજને શું આપી શકું, સમાજનું ઋણ શું ચૂકવી શકું, તો મારે પણ કંઈક કરવું જોઈએ.
હમ હમ
તો એ દિવસથી માંડીને મેં શિક્ષણ માટે અનેક જગ્યાએ અમારા વિસ્તારની અંદર, અને ફક્ત આપણા સમાજ પૂરતું નથી રાખ્યું, મને ત્યાં આગળથી સમાજનો તો સપોર્ટ સો ટકા રહ્યો હતો, પણ સર્વ સમાજનો આજના સમયે જ્યારે એકસો છપ્પન સીટ ભારતીય જનતા પાર્ટીની આવી હતી, એ સમયે ત્યાં આગળ સર્વ સમાજે મને ઉચકીને, મારે ચૂંટણી લડવાની નથી, એ લોકોએ અમદાવાદથી મને આવી લઈ જઈને જબરજસ્તીથી ફોર્મ ભરાઈ અને ચૂંટણી લડાઈ હતી સર્વ સમાજના લોકોએ. તો મેં પણ મારી ફરજ ચૂકવવા, ઋણ ચૂકવવા માટે તેઓ ઠાકોર સમાજને પણ જગ્યાઓ આપી છે, આદિવાસી સમાજને પણ આપી છે, દલિત સમાજને આપી છે.
હમ
અને મને પણ, હું એક બિઝનેસમેન પહેલા હતો એટલે મને પણ હતું કે ચૂંટણીના ટાઈમે ખોટા વ્યસનોમાં પૈસા આપવા અને સમય એમનો બગાડ કરવો, બરબાદ કરવો, એની જગ્યાએ હું એવા પ્રકારનું વાવેતર કરું, ચૂંટણીમાં રિઝલ્ટ આવે કે ના આવે, પરંતુ એમના બાળકોનું ભવિષ્ય તો સુરક્ષિત થાય, ભવિષ્ય તો સારું બને અને મને પણ એનું પુણ્ય મળશે, મને પણ આનંદ થશે. આજે મેં જે બનાવી હતી અગાઉની સંસ્થા ત્યાં આગળ મારા ધાનેરા વિધાનસભા પાંથાવાડામાં, તો આજે ક્ષત્રિય સમાજની સારામાં સારી હોસ્ટેલ, સ્કૂલ કમ્પ્લીટ આજે કરોડો રૂપિયાના ખર્ચે બની ગઈ. મેં ત્રણ વીઘા જગ્યા ત્યાં આપી હતી.
તો આપણને પણ સંતોષ થાય કે આપણે જાહેર જીવનની અંદર કંઈક આ પ્રકારનું પોઝિટિવ કામ કરીએ. સર્વ સમાજના લોકોએ મદદ કરી છે તો સર્વ સમાજના લોકોને પણ કંઈક ને કંઈક આપીએ અને આપણે એક રૂપિયો આપીએ છીએ તો એ લોકો ગામમાં રથ ફેરવી બીજેથી લઈ અને દસ રૂપિયા કરી અને દસ રૂપિયાનું કામ થતું હોય છે, તો આપણને પણ આનંદ થાય કે આપણા જાહેર જીવનની અંદર આપણા સમયની અંદર કંઈક થયું છે. ત્યારે મેં પણ સમાજ માટે કે જ્યારે હું એકમાત્ર ધારાસભ્ય હું તો મારે પણ આખે આખા ઉત્તર ગુજરાતની અંદર કંઈક કરવું જોઈએ અને એ માટે કરી અને સૌ આગેવાનોને સાથે લઈ અને સમગ્ર સમાજને સાથે લઈને બધાને સાથે રાખીએ તો જ આ વસ્તુ શક્ય છે. રિવાજોની કોઈ એક જણનું કામ નથી કે એક જણ કરી શકે. ત્યારે સમગ્ર સમાજ પણ એટલા જ પ્રકારનો સાથ અને સહકાર આપીને ખૂબ ઉત્સાહ સાથે આ કામની અંદર આગળ વધી રહ્યો છે.
હમ માવજીભાઈ, એક છેલ્લો સવાલ તમને પૂછી લઉં, કારણ કે રબારી સમાજની અંદર સૌથી મોટું એક જેને કહી શકાય કે આમ આશીર્વાદ પણ છે અને દૂષણ પણ છે, અને એ છે સામા સાટું. એકનું તૂટે તો બીજાનું તૂટી જ જાય. એના માટે તમે લોકો કઈ બંધારણ નક્કી કરી રહ્યા છો?
એના માટે અત્યારે આ વખતે પહેલી વાર ગોપીબેન એવું છે, નહીં તો તો અમારો જે ગોળ છે એ ત્રણ પરગણા છે, સમાલ, ડીસાવળ અને કોળિયારો, જ્યાંથી અમે આવીએ છીએ ત્યાં.
હમ
પરંતુ આ વખતે બધા આગેવાનોને ભેગા બેહાર્યા પછી નક્કી થયું કે સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર banaskantha, Patan અને વાવથરાદ એ જિલ્લામાં જેટલા રબારી છે, અલગ અલગ ગોળ છે, મારવાડી છે, કોંકરેજી છે, થરાદરી છે, વાવેસી છે, આ બધા જ છે. બધાનું સંગઠન કરી બધાના આગેવાનોને ભેગા કરી અને આપણે આ જો કામ કરીએ તો ખૂબ મોટું થાય. ત્યારે અમારા સમાજની અંદર એ સાટાવાળી પ્રથા બહુ ઓછી છે. હવે ક્યોક ગોળની અંદર છે, પણ એ પણ આ એજ્યુકેશન આવવાથી એ પરિસ્થિતિની અંદર ખૂબ ઘટાડો થયો છે. અને મને લાગે છે કે આ વખતના જે રિવાજો છે એ રિવાજોની અંદર અમે આ વાત સંપૂર્ણપણે લીધી છે અને આના પછી એ વસ્તુ બિલકુલ બંધ થશે એવો મને ચોક્કસ વિશ્વાસ પણ છે.
હમ ચલો, આશા રાખીએ. તમારું આ નવું બંધારણ ક્યારથી અમલી થશે માવજીભાઈ?
બસ અમારું પચીસ તારીખના દિવસે છે. પચીસ તારીખે જે બંધારણ કરીએ છીએ, આજે અત્યારે હાલ જ અમે મિટિંગો કરીને આયા અને કોઈએ અમને રજૂઆત પણ કરી કે અમારે લગ્નની તારીખ થઈ ગઈ છે, મંડપવાળાને આપી દીધું છે, બીજાને આપી દીધું, પણ સ્પષ્ટપણે અંદર અમે વાત કરી કે પચીસ તારીખે બંધારણ આવે એ જ દિવસથી આનું અમલ કરવાનો છે અને આની કોઈ એવી પ્રકારની પાબંદી નથી કે તમે ઓર્ડર આપ્યા હોય તો.
હમ
જે આપણે સિસ્ટમ બનાવી છે સાદું, સિમ્પલ અને ઓછા ખર્ચવાળું, એ બધું જ કરવા માટેની છૂટ છે. અને અમે તો જાહેર ત્યાં આગળ સભાની અંદર પણ કહીએ છીએ અને છતાંય તમે નહીં પાળો તો અમે સમાજના આગેવાન તરીકે આપના ઘરે નહીં આવીએ આ પ્રસંગની અંદર, કે બંધારણ અમે બધા લોકોએ ભેગા મળીને સમાજે કર્યું છે. પરંતુ મને ચોક્કસ વિશ્વાસ છે કે આ બંધારણનો જે પ્રકારે સમાજ જીવનની અંદર લોકોમાં જે ઉપયોગી છે, જે અને લોકોનો જે ઉત્સાહ છે એ જોતા મને લાગે છે કે સો એ સો ટકા આ બંધારણ પળાશે. અને હું તો આપના માધ્યમથી સર્વ સમાજના લોકોને પણ કહું છું કે આ જાહેર જીવનની અંદર, સમાજ જીવનની અંદર ખૂબ ઉપયોગી કામ, બધા જ સમાજો આ પ્રકારનું કામ કરે તો આ એક રાષ્ટ્રહિતનું ખૂબ મોટું કામ થયેલું ગણાશે એવું મારી દ્રષ્ટિએ હું માનું છું.
બિલકુલ માવજીભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.